નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ડિજિટલ ક્રોપ સર્વેનો પ્રારંભ, તો ખેડૂતોને પાક સુરક્ષિત કરવા અંબાલાલ પટેલની મોટી સૂચના, તો ખેડૂતોને આપી સરકારે મોટી રાહત. પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો જાહેર, તો અંબાલાલ પટેલની મોટી આગાહી. આ જિલ્લાના લોકો ખાસ ધ્યાન આપે. એલર્ટ મિત્રો, ભારતમાં મંકી પોસ્ટની એન્ટ્રી, તો નવા પીએમને લઈને સૌથી મોટી જાહેરાત. તો હાર્પિક ડેટોલ સાબુ ખરીદતા પહેલા ચેતી જજો. સોના ચાંદીના ભાવમાં વધારો, તો હેલ્મેટને લઈને નવો નિયમ લાગુ. તો પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ 15,000ની સહાય, તો મહિલાઓને વગર વ્યાજે લોન, તો ગુજરાત સરકારની મોટી જાહેરાત. મિત્રો, આ દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Lok Gujarat યુટ્યુબ ચેનલની અંદર નવા છે તેમને મિત્રો વિનંતી કરું કે Lok Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીનો પ્રારંભ, 45 દિવસ સુધી મિત્રો સર્વે ક્રોપ ચાલશે. કૃષિ મંત્રી શ્રી મિત્રો રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે વર્ષ 2024 અને 25 દરમિયાન દેશના તમામ રાજ્યોમાં ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવા માટે નિર્દેશ કર્યો છે, જેને અનુસરતા સમગ્ર ગુજરાતમાં 16 ઓગસ્ટથી ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે મિત્રો આગામી 45 દિવસ સુધી ચાલવાનો છે. ગુજરાતના 33 જિલ્લાની તમામ ખેતીલાયક જમીનના આશરે 1 કરોડથી વધુ સર્વે પ્લાન્ટને મિત્રો ડિજિટલ સર્વેમાં આવરી લેવામાં આવશે. વધુ વિગતો આપતા કૃષિમંત્રીએ ઉમેર્યું હતું કે રાજ્યમાં મિત્રો અગાઉ મહેસૂલ વિભાગ દ્વારા પાણીપત્રક નમૂના નંબર મિત્રો 12ની નોંધણી કરવામાં આવતી હતી, જે મિત્રો પૂરેપૂરી થતી નહોતી અને મિત્રો ડિજિટલાઇઝ ક્રોપ સર્વે થતા હવે 100% પાણીપત્રક નમૂના નંબર 12માં નોંધણી થશે અને પરિણામે મિત્રો નમૂના નંબર 12માં પાકની નોંધણી બાબતે ખેડૂતોને મિત્રો વધુ સુગમતા રહેશે. ગુજરાતના કુલ મિત્રો 33 જિલ્લાઓના મળી કુલ મિત્રો 18,464 ગામના અંદાજિત મિત્રો 1 કરોડ જેટલા સર્વે નંબરમાં પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે અને રાજ્યના તમામ ખેડૂતોને ડિજિટલ ક્રોપ સર્વેમાં સહયોગ આપવા કૃષિમંત્રીશ્રીએ અનુરોધ કર્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને પાક સુરક્ષિત કરવા અંબાલાલ પટેલની સૂચના. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ભારે વરસાદની આગાહી છે તે મિત્રો કરી છે. જણાવ્યું છે કે મિત્રો તારીખ 23થી લઈ 26 ઓગસ્ટ દરમિયાન મિત્રો ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. બિહાર અને બંગાળમાં સર્જાયેલા દબાણના કારણે મિત્રો રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ છવાશે, જે મિત્રો મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેથી મિત્રો ગુજરાતમાં વરસાદી માહોલ છવાશે. તેમજ મિત્રો અંબાલાલ પટેલે ખેડૂતોને પાક સુરક્ષિત કરવા માટે પણ સૂચન કર્યું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને આપી સરકારે મોટી રાહત. વર્તમાન નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી દ્વારા મિત્રો લેવામાં આવેલી કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓ માટે રૂપિયા 3 લાખ રૂપિયા સુધીને ટૂંકા ગાળાની લોન માટે વ્યાજ મિત્રો સબવેશન સ્કીમ ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. સરકારે મિત્રો ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી દ્વારા મિત્રો લેવામાં આવેલી કૃષિ અને મિત્રો સંલગ્ન પ્રવૃત્તિઓ માટે રૂપિયા 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન માટે વ્યાજ સબવેશન સ્કીમ ચાલુ રાખવાની મંજૂરી આપી છે. આ યોજના હેઠળ ખેડૂતોને 7%ના રાહત દરે લોન મળે છે. જે ખેડૂતો સમયસર લોનની ચૂકવણી કરે છે તો તેમને મિત્રો વાર્ષિક 3% સુધીને વધારાની વ્યાજ પણ સબવેશન આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો આ દિવસે રિલીઝ થઈ શકે છે. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. આમાંની મિત્રો ઘણી યોજનાઓ ખેડૂતો માટે પણ રહેલી છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને ભારત સરકાર ખેડૂતોના હિત પર વિશેષ ધ્યાન આપે છે. આથી સરકાર ખેડૂતો માટે સમયાંતરે અનેક પ્રકારની યોજનાઓ છે તે મિત્રો લાવતી રહે છે. વર્ષ 2019માં ભારત સરકાર ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે એક યોજના શરૂ કરી હતી અને મિત્રો આ યોજનાનું નામ હતું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6000 રૂપિયા છે તે મિત્રો પ્રદાન કરે છે. આ રકમ સરકાર દ્વારા ખેડૂતોને 4 મહિનાના અંતરે 2000 રૂપિયાના હપ્તામાં મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં મિત્રો આ યોજનાના 17મા હપ્તાના પૈસા મોકલવામાં આવ્યા છે. હવે મિત્રો તમામ લાભાર્થીઓ કિસાન યોજનાના 18મા હપ્તાની રાહ આતુરતાથી જોઈ રહ્યા છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનાનો હપ્તો છે તે મિત્રો ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો 17મો હપ્તો છે તે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિત્રો જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. હવે મિત્રો જુલાઈ પછીનો ચોથો મહિનો ઓક્ટોબર રહેશે. એવો અંદાજ છે કે મિત્રો ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં હપ્તો છે તે મિત્રો બહાર પાડવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવા પીએમને લઈને સૌથી મોટી જાહેરાત. મિત્રો પીએમ મોદીએ ત્રીજી વખત વડાપ્રધાન તરીકે મિત્રો શપથ લીધા ત્યારે દિલ્હીમાં તેમજ મિત્રો સમગ્ર ભારતમાં ચર્ચાઓ થઈ રહી હતી કે મિત્રો નરેન્દ્ર મોદી છેલ્લી વખત પીએમ તરીકે શપથ લેશે અને છેલ્લા 5 વર્ષ તેઓ પીએમ તરીકે રહેશે. સમગ્ર દેશના ભાજપના કાર્યકર્તાઓમાં ચર્ચાઓ મિત્રો શરૂ થઈ ગઈ છે કે પીએમ મોદી પછી ભાજપમાં કોણ દેશના મિત્રો વડાપ્રધાન બનશે. અત્યારે મિત્રો કેટલાક નેતાઓ નીતિન ગડકરી તેમજ બુલડોઝર બાબા એટલે કે મિત્રો યોગી આદિત્યનાથ પીએમ બનશે તેવી મિત્રો હાલ અત્યારે ચર્ચાઓ કરી રહ્યા હતા. ત્યારે મિત્રો આ ચર્ચાઓનો આખરી અંત આવી ગયો હોય તેવું કહેવાય છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એલર્ટ મિત્રો, ભારતમાં મંકી પોક્સની એન્ટ્રી. મળતા અહેવાલ અનુસાર મિત્રો, મંકી પોક્સના એક શંકાસ્પદ મિત્રો દર્દીને નવી દિલ્હીને મિત્રો એમ્સમાં મિત્રો દાખલ કરાયો છે, જે વિદેશથી ભારત આવ્યો હતો. આ દર્દીમાં મિત્રો હળવો તાવ, માથાનો દુખાવો અને મંકી પોક્સના અન્ય લક્ષણો જોવા મળ્યા હતા. તેને મિત્રો એમ્સના અલાયદા વોર્ડમાં રખાયો હતો, જે મિત્રો મંકી પોક્સના શંકાસ્પદ દર્દીઓ માટે બન્યો છે. દર્દીના ટેસ્ટ રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. જોકે મિત્રો દર્દીને હજુ પણ નિરીક્ષણ હેઠળ રાખવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી, આ જિલ્લાના લોકો ખાસ ધ્યાન રાખે. અંબાલાલ પટેલે મિત્રો નવી આગાહી કરી છે કે તે અનુસાર 22થી લઈને 23 ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં હળવો વરસાદ પડશે અને 24થી લઈ 27 ઓગસ્ટ દરમિયાન સુરત અને ભરૂચમાં 10 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. 23થી લઈને 26 ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ થશે, તો ગણેશ ચતુર્થીના દિવસે પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે તે મિત્રો રહેલી છે. સપ્ટેમ્બરમાં પણ મિત્રો મેઘરાજા ગુજરાતમાં પોતાની કૃપા વરસાવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો હાર્પિક ડેટોલ સાબુ ખરીદતા પહેલા ચેતજો. રાજ્યમાં મિત્રો નકલી કારોબાર વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે મિત્રો સુરતમાં નકલી વસ્તુઓ બનાવતી વધુ એક ફેક્ટરી ઝડપાઈ છે. નકલી વસ્તુઓ બનાવીને પેકિંગ પર હાર્પિક ડેટોલ સહિતની બ્રાન્ડેડનો મિત્રો લેબલ લગાવી માર્કેટમાં વેચાણ કરતા હતા અને ઓરિજિનલ કંપનીના અધિકારીઓને શંકા જતા પોલીસમાં જાણ કરી હતી. ત્યારબાદ મિત્રો પોલીસે ફેક્ટરીમાં ઓચિંતી રેડ પાડીને બોગસ વસ્તુઓ બનાવવા માટે મિત્રો વપરાતા રો મટીરિયલનો મોટો જથ્થો પકડ્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો વધારો. મંગળવારે મિત્રો 20 ઓગસ્ટ સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. ઇન્ડિયન બુલિયન એન્ડ મિત્રો જ્વેલ્સ એસોસિએશન મિત્રો આઈબીજે અનુસાર મિત્રો 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત મિત્રો 261 રૂપિયા વધીને મિત્રો 71,369 રૂપિયા થઈ ગઈ છે. તો સોમવારે તે મિત્રો 71,108 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. જ્યારે મિત્રો ચાંદી 1003 રૂપિયા વધીને મિત્રો 84,294 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હેલ્મેટને લઈને મિત્રો લાગ્યો નવો નિયમ. હાઈકોર્ટના આદેશ બાદ મિત્રો અમદાવાદ ટ્રાફિક પોલીસ મિત્રો હરકતમાં આવી છે. આજથી મિત્રો ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ છે તે મિત્રો અમદાવાદમાં શરૂ કરાઈ છે. શહેરના મિત્રો વિવિધ ચાર રસ્તા અને સર્કલ પર ટ્રાફિક પોલીસ તૈનાત છે. મિત્રો પકવાન ચાર રસ્તા પર SG 2 traffic police દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં મિત્રો હેલ્મેટ ન પહેરનારને રોકીને ઓનલાઈન મેમો આપવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો અમદાવાદ શહેરમાં ટુ વ્હીલર પર મિત્રો હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. તેમજ મિત્રો પાછળ બેસનાર વ્યક્તિએ પણ હેલ્મેટ છે તે મિત્રો ફરજિયાત પહેરવું પડશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ મિત્રો 15,000 રૂપિયા સુધીની સહાય. ભારતની કેન્દ્ર સરકારે પીએમ વિશ્વકર્મા યોજના 2024 શરૂ કરી છે. આ પહેલનો હેતુ વિશ્વકર્મા સમુદાયની 140થી વધુ પેટા જાતિઓને લાભ આપવાનો છે. આ યોજના મિત્રો આ સમુદાયોને ન્યૂનતમ વ્યાજ દરે લોન અને અન્ય મિત્રો વિવિધ સરકારી લાભો ઓફર કરે છે. આ ઓફરનો લાભ લેવા માટે પાત્ર ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 1 ફેબ્રુઆરી 2023ના રોજ રજૂ કરવામાં આવેલી પીએમ વિશ્વકર્મા યોજના લાયક લાભાર્થીઓને વ્યાપક તાલીમ કાર્યક્રમો પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. તાલીમ દરમિયાન મિત્રો સહભાગીઓને રૂપિયા 500 રૂપિયાનું દૈનિક ભથ્થું પણ મળે છે. વધુમાં સરકાર મિત્રો બેંક ટ્રાન્સફર દ્વારા ટૂલ કીટ ખરીદવા માટે 15,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો પ્રદાન કરે છે. આ યોજના હેઠળ મિત્રો વિશ્વકર્મા સમુદાયના સભ્યો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે મફત તાલીમ પણ મેળવી શકે છે અને મિત્રો 3 લાખ રૂપિયા સુધીની લોન 5%ના વ્યાજ દરે મેળવી શકે છે. લોન બે તબક્કામાં આપવામાં આવે છે. પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયા અને બીજા તબક્કામાં 2 લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી. આગામી દિવસોમાં ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાઈ શકે છે. હવામાન વિભાગ તથા મિત્રો હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી છે કે 22 મેથી 30 ઓગસ્ટ સુધી રાજ્યમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત મિત્રો ગુજરાતમાં 80% વિસ્તારમાં વરસાદી માહોલ રહેશે. અરબ સાગરમાં મિત્રો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે અને 17 અને 18 ઓગસ્ટ દરમિયાન અરબ સાગરમાં એર કરંટ આવશે અને જેના કારણે મિત્રો વરસાદી સિસ્ટમ ઊભી થવાની સંભાવનાઓ છે અને જેના ભાગરૂપે 22 મેથી લઈ 30 ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદનો રાઉન્ડ છે તે મિત્રો ફરીથી જોવા મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને વગર વ્યાજે મળી રહી છે 5 લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને ઘણા લોકો તેમનો લાભ પણ લઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. આવી જ મિત્રો એક યોજના રહેલી છે જેમનું નામ છે મિત્રો લખપતિ દીદી યોજના. મોદી સરકારની મિત્રો લખપતિ દીદી યોજના એ એક નવી યોજના છે જેમાં મિત્રો મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન મિત્રો જે સંપૂર્ણપણે વ્યાજ મુક્ત છે અને તે મિત્રો 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની હોય છે. મોદી સરકારની મિત્રો લખપતિ દીદી યોજના એક નવી યોજના છે જેમાં મિત્રો મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન મિત્રો સંપૂર્ણપણે વ્યાજમુક્ત રહેલી છે. આ યોજનાનો હેતુ મહિલાઓને મિત્રો આર્થિક રીતે મજબૂત કરવાનો છે, જેથી મિત્રો મહિલાઓ પણ આર્થિક રીતે સ્વતંત્ર બની શકે. લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને 1થી લઈને મિત્રો 5 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે.
આ લોન પર મિત્રો મહિલાઓને કોઈ પણ વ્યાજ ચૂકવવું પડતું નથી. એટલે કે મિત્રો મહિલાઓએ પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે આ સ્કીમ હેઠળ વ્યાજમુક્ત લોન છે તે મિત્રો મહિલાઓ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે માત્ર એક શરત ઉમેરવામાં આવી છે. એટલે કે મિત્રો આ યોજના હેઠળની લોન ફક્ત મિત્રો મહિલાઓને જ મળે છે, જેઓ મિત્રો સેલ્ફ હેલ્પ ગ્રુપ મિત્રો એસઓજીની સભ્ય છે. અગાઉ સરકાર દ્વારા મિત્રો લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી 2 કરોડ મહિલાઓને આ યોજના હેઠળ લાભ મળવો જોઈએ. બાદમાં મિત્રો સરકારે આ યોજનાનો લક્ષ્યાંક વધારીને 3 કરોડ રૂપિયા કર્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તહેવાર પહેલા મિત્રો ગુજરાત સરકારની મોટી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાની હેઠળની ગુજરાત સરકારે ખાસ કરીને મિત્રો જન્માષ્ટમીના તહેવાર દરમિયાન ઓછી આવક ધરાવતા પરિવારોને સહાય કરવા માટે એક મહત્વપૂર્ણ પહેલની જાહેરાત કરી છે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીએ મિત્રો જણાવ્યું છે કે સરકાર મિત્રો અંત્યોદય અને બીપીએલ ગરીબી રેખા નીચે પરિવારોને વધારાની ખાંડ અને રાંધણ તેલ છે તે મિત્રો ઓછા ભાવે વહેંચશે. આ નિર્ણયનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે આ પરિવારો ઉત્સવને વધુ આનંદ અને ઓછા નાણાકીય તાણ સાથે મિત્રો ઉજવી શકે. મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ વિગતો આપતા જણાવ્યું હતું કે સરકાર મિત્રો ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ સિંગ તેલ 100 રૂપિયા પ્રતિ લીટરના સબસિડીવાળા દરે ઓફર કરે છે, જે મિત્રો 2013ના રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવતા મિત્રો પરિવારો માટે બજાર કિંમત કરતા નોંધપાત્ર રીતે નીચે રહેશે. હવે મિત્રો જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જે પણ મિત્રો રેશન કાર્ડના ધારકો છે તેમને મિત્રો મફત રેશનનો લાભ છે તે મિત્રો મળવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ઉપર મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન. દેશના કરોડો લોકો પાસે મિત્રો રેશન કાર્ડ છે અને મોદી સરકાર પણ મિત્રો અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ 80 કરોડ લોકોને મફત રાશન આપે છે. જો તમે પણ મિત્રો તમારા કાર્ડ ઉપર મફત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે. વાસ્તવમાં સરકાર માત્ર રેશન કાર્ડ પર મિત્રો અનાજ નહીં પરંતુ સસ્તા દરે લોન પણ આપે છે. લોનની રકમ મિત્રો 2 લાખથી લઈ 10 લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. આના પર મિત્રો વ્યાજ દર પણ સામાન્ય લોન કરતાં ઘણો ઓછો હોય છે. આ યોજના કોના માટે છે તેમની વાત કરી દઈએ તો મિત્રો આ યોજના હરિયાણા સરકાર માટે ખાસ કરીને અનુસૂચિત જાતિના મિત્રો બીપીએલ કાર્ડ ધારકો માટે આ યોજના શરૂ કરી છે. આ યોજના મિત્રો અનુસૂચિત જાતિ નાણાં અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવી રહી છે.
યોજના હેઠળ મિત્રો યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. તેના વ્યાજ પર મિત્રો રિબેટ પણ મળે છે, જેના કારણે મિત્રો અસરકારક વ્યાજદર ઘટીને 4થી લઈ 6% સુધીનું હોઈ શકે છે. તો જેવી રીતે મિત્રો હરિયાણાની અંદર રેશન કાર્ડ ઉપર 2 લાખ રૂપિયા સુધીની લોન મળે છે, તો મિત્રો આવી જોગવાઈ ગુજરાતમાં પણ કરવી જોઈએ. ગુજરાતમાં પણ મિત્રો રેશન કાર્ડ ઉપર 2 લાખ રૂપિયા સુધીની લોન મળવી જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જેવી રીતે મિત્રો હરિયાણાની અંદર લોકોને મિત્રો 2 લાખ રૂપિયા સુધીની લોન રેશન કાર્ડ ઉપર મળે છે, તો મિત્રો રેશન કાર્ડ ઉપર ગુજરાતમાં પણ મિત્રો 2 લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો મળવી જોઈએ કે નહીં, જેથી કરીને મિત્રો સામાન્ય લોકોને ફાયદો થાય. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદા મારફતે જણાવ્યું છે કે જે પણ ખેડૂત કે મિત્રો ખેડૂતની જમીન ધારકને જમીનમાં મિત્રો વીજ થાંભલાઓ કે હાઈ ટેન્શન લાઇન નાખવાના કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કાંઈ પણ નુકસાન થતું હોય તો તે તમામ નુકસાનનું પૂરેપૂરું વળતર મેળવવા માટે ખેડૂત કે જમીન ધારક સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે છે અને વીજ કંપની પાસેથી પૂરેપૂરું વળતર છે તે મિત્રો મેળવી શકે છે.